બાજુ એકદમ ગ્રીનરી જોરદાર છે. જવન તો તમે જુઓ, ફૂલનું જવન એટલું પડેલું છે. મનુભાઈ, આવું જવન હતું ખરું પહેલા?
ના, પહેલાં નથી.
મિત્રો, જ્યારે હું મળવા આવ્યો ત્યારે આવું જવન હતું નહીં. આજે તમે જવન જુઓ, નજીકથી બી લઈ લઈ જઈ શકો છો, ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે તમે જવન જુઓ, ફૂટ જુઓ, વિકાસ જુઓ. નમસ્કાર ખેડૂત મિત્રો, મારી તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે મારી યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી અવનવી ખેડૂતની માહિતી તમને મળતી રહેશે. તો પહેલાં હું વાત કરીશ તમને આજે જે વિડીયો રિઝલ્ટ બતાવવા જઈ રહ્યો છું એ વાડીની અંદર ખેડૂત મિત્રોને તકલીફ હતી, એ તકલીફની અંદર શાનદાર રિઝલ્ટ મળ્યું છે. વિડીયોને એન્ડ સુધી જોજો તો તમને ખ્યાલ આવશે કે શું ફાયદો થયો છે, કઈ દવા વાપરી છે, તો એ સંપૂર્ણ માહિતી તમને આજે મળવાની છે. કેમ છો, મજામાં? શું નામ છે તમારું?
મનુભાઈ સોમાભાઈ સોલંકી,
મનુભાઈ સોમાભાઈ સોલંકી. મનુભાઈ, આપણે તાલુકો કયો લાગે, જિલ્લો?
બોરસદ, આણંદ, દેદેડા.
ઓકે, અને ગામ? દેદરડા. મિત્રો આ ગામ છે. તો મનુભાઈ, આ જે તમારી ભીંડાની વાડી છે આમાં તકલીફ શું હતી?
હા, આમાં તકલીફ એ હતી કે જ્યારે મેં પહેલાં ભીંડા બનાવ્યા ત્યારે માલ આમ જમણ નહોતું થતું, માલ ઓછો જડતો હતો, પંદર કિલો જેવો.
હા, બરાબર બરાબર, હા, ઓકે.
અને જ્યારે મેં એક જ વાર દવાનો છંટ
મિત્રો, આ વાડીની અંદર જવનનો પ્રશ્ન હતો અને ભીંડા સુકાતા હતા, જેને કારણે જવન નહોતું આવતું અને વિકાસ નહોતો થતો. તો તમે હવે આ દવા કેટલી વાર છાંટી છે?
એક જ વાર છોડી છે.
એક જ વાર મિત્રો દવા છાંટી છે. દવાની માહિતી છેલ્લે આપી દઈશ, પહેલાં જોઈશું આપણે એ રિઝલ્ટ. તો બતાવો ખેડૂત મિત્રોને એ રિઝલ્ટ. તમે મિત્રો આ રિઝલ્ટ જોઈ શકો છો કે ચારેય બાજુ એકદમ ગ્રીનરી જોરદાર છે. જવન તો તમે જુઓ, ફૂલનું જવન એટલું પડેલું છે. મનુભાઈ, આવું જવન હતું ખરું પહેલાં?
ના, પહેલાં નથી.
મિત્રો, જ્યારે હું મળવા આવ્યો ત્યારે આવું જવન હતું નહીં. આજે તમે જવન જુઓ, નજીકથી બી લઈ લઈ જઈ શકો છો, ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે તમે જવન જુઓ, ફૂટ જુઓ, વિકાસ જુઓ. ઓકે ઓકે ઓકે, ચાલશે. ચલો હવે હવે વાત કરીશું એમની પાસે. મનુભાઈ, પહેલાં કેટલા કિલો હતા?
પહેલાં પંદર કિલો હતા,
પંદર કિલો હતા. હવે દવા છાંટી, હવે કેટલા મળે છે?
હવે તો ત્રીસથી તેત્રીસ કિલો એવું
મિત્રો વિચાર કરો, ત્રીસથી તેત્રીસ કિલો, મતલબ કે ડબલ ગણો પાક ચાલુ થઈ ગયો.
થઈ ગયું.
ઓકે, તો વાત કરીશું હવે દવા, કઈ દવા વાપરી છે તો આ ફાયદો છે. ની રેન્જ છે જેની અંદર પહેલી આવે છે આપણી ક્રોપ પરિવર્તન. આ પ્રોડક્ટ તમારે કોઈ પણ પ્રકારનો પાક હોય એના ફૂટ માટે, વિકાસ માટે અને ગ્રીનરી માટે કામ કરશે. ત્યારબાદ એમને યુઝ કરી છે એફટી એટી ટુ, જે તમારે દવાને ચોંટાડે છે, ફેલાવે છે અને તાપ, તડકા, વરસાદથી રક્ષણ આપવાનું કામ કરે છે. અને મેઇન પ્રશ્ન ખેડૂતોને આવતો હોય કે ફૂલની જવનનો, ફૂલ આવતું ના હોય, ફૂલ ખરી જતું હોય, પાક બેસતો ના હોય, તો એવા ટાઈમની અંદર તમે આપણી બ્લૂમ ફાસ્ટ દવાનો ઉપયોગ કરી શકો, જેને અમને કહીએ છીએ કે જવનનો બાપ. તો આ ત્રણ દવા વાપરવાથી મનુભાઈ ફાયદો થયો કે નુકસાન?
ફાયદો થાય સો ટકા.
સો ટકા. આ વિડીયો ઉતારીએ છીએ એટલે જ નહીં કહેતા ને?
ના,
મિત્રો, આ ખેડૂત આ વાડીની પહેલાં મુલાકાત લીધેલી, આ દવા સજેસ્ટ કરેલી, તો આજે ફાયદો જ ફાયદો છે.
ફાયદો છે.
તો મનુભાઈ, તમારા જેવી કોઈને વાડીની તકલીફ હોય તો આ દવા વિશે તમારો અનુભવ શું કહેવા માંગો છો, બોલો.
મારો અનુભવ તો સો ટકા સાચી વાત છે અને જે છાંટ્યા પછી ખબર પડે કે ભાઈ શું છે પરિણામ એનું એમ.
હા હા, બરાબર.
એકવાર વાપરો પછી ખબર પડે.
આની રેન્જમાં તમને પોસાય એવી છે દવા સાહેબ?
હમ.
ખર્ચો પોસાય એવો છે ને?
પોસાય એવો છે.
મોંઘી પડે છે દવા?
ના ના ના.
મિત્રો, આપણી દવા હું ગેરંટી આપું છું, ખેડૂત મિત્રોને ઓછા ખર્ચે સારામાં સારું રિઝલ્ટ આપે છે. તો મનુભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમે જોયું કે જે વાડીમાં પ્રશ્નો હતા એ પ્રશ્ન આજે ટોટલી સોર્ટ આઉટ થઈ ગયા છે. Okay, thank you very much.